India nine News, Mirror of Truth.
ગાંધીધામ મહાનગરપાલિકામાં મહિલા કર્મચારીઓને છૂટા કરાતા બહુજન આર્મીનો ઉગ્ર વિરોધ. ગાંધીધામ, તારીખ પંદર જુલાઈ બે હજાર પચીસ. ગાંધીધામ મહાનગરપાલિકા ખાતે આજે બહુજન આર્મી દ્વારા ઉગ્ર ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું. મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટ હેઠળ કાર્યરત પંદર દિવસથી કોઈપણ પૂર્વ સૂચના અથવા માન્ય કારણ વગર નોકરી પરથી છૂટા કરી દેવામાં આવતા આ અન્યાય સામે બહુજન આર્મીના સ્થાપક શ્રી લખનભાઈ દુવાએ સખત વિરોધ નોંધાવ્યો હતો. આજરોજ બહુજન આર્મીના શ્રી લખનભાઈ દુવાના નેતૃત્વ હેઠળ ગાંધીધામ મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર સમક્ષ આ મુદ્દે ઉગ્ર રજૂઆત કરી હતી. લખનભાઈ દુવાએ જણાવ્યું હતું કે કોન્ટ્રાક્ટ દ્વારા મહિલા કર્મચારીઓને અચાનક નોકરી પરથી દૂર કરવાથી તેમના અને તેમના પરિવારોની આજીવિકા પર ગંભીર અસર પડી છે. આ પગલું શ્રમ કાયદાઓ અને માનવીય અધિકારોનું સીધું ઉલ્લંઘન છે. બહુજન આર્મીએ માંગ કરી છે કે મહાનગરપાલિકા દ્વારા તાત્કાલિક આ મહિલા કર્મચારીઓને ફરીથી નોકરી પર પાછા લેવામાં આવે અને ભવિષ્યમાં આવા કોઈ પણ પગલાં ભરતા પહેલા યોગ્ય પ્રક્રિયાનું પાલન કરવામાં આવે. જો આ મામલે સત્વરે કોઈ હકારાત્મક કાર્યવાહી નહીં થાય તો બહુજન આર્મી દ્વારા વધુ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. આ ધરણા અને રજૂઆત દરમિયાન બહુજન આર્મીના કાર્યકરો અને અસરગ્રસ્ત મહિલા કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, ગાંધીધામ, કચ્છ.
સાહેબ, ઉપકાર નથી કર્યો, ઉભો રહ્યો. ઉપકાર નથી કર્યો, તમે રિસ્પોન્સ આપ્યો એટલે.
મેં જો એવી નહીં, એમ નહીં, તમે રિસ્પોન્સ.
એમ નહીં, તમે શું કહો છો? રિસ્પોન્સ આપ્યો, ઉપકાર કર્યો મારા ઉપર?
અરે ભાઈ, જો મેં તમને શું કીધું? મેં તમને શાંતિથી સાંભળ્યા, શાંતિથી જવાબ આપ્યો.
શાંતિ એમ નહીં, ઉપકાર કર્યો છે તમે અમારા ઉપર?
એટલે જે વસ્તુ મારાથી થતી હોય એ હું તમને પ્રયત્ન કરું.
એટલે થતી હોય તમારા પાસે જે કોન્ટ્રાક્ટર આજે વર્ક ઓર્ડર આપવાનો છે તો લેખિતમાં આપી દો ને કે દસ દિવસ પછી અમને લઈ લેશું. કોઈ પણ સરકારી કર્મચારી અમારા ટેક્સમાંથી સાહેબ તમને પગાર મળે છે, ધ્યાન રાખજો, બરોબર?
તો એવું કોઈ લેખિતમાં ના મળે ભાઈ. મારે ખોટી વસ્તુ વાત નથી, ખોટી ચર્ચાઓ, ખોટી ચર્ચા આપણે બધા સમાજ.
કોઈ પણ અધિકારી કોઈ પણ અધિકારી ઉપકાર નથી કરતો કોઈ માણસ પાસે, ખોટી ચર્ચા નથી. અમે સાચું કહેશું એટલે તમને ખોટી ચર્ચા લાગે છે સાહેબ.
ના ના ના, મારે એટલું જ જાણવું કે
તમે જો આ ભાઈ જે પોલીસ વાળા છે બધા અમારા ટેક્સમાંથી પગાર ચૂકવે છે એમને સરકાર.
હવે તમારી રજૂઆત તમે આપી તો અમે તો જવાબ આપ જવાબ તો આપી દો, જવાબ તો આપી છે.
અમારો હક બને છે તમને સવાલ કરવાનો, અમારો હક બને છે તમારા પાસે જવાબ લેવાનો, અને તમે તુછડો જવાબ આપો એટલે કોઈ પણ અધિકારી છે ને ઉપકાર નથી કરતો પ્રજા ઉપર સાહેબ.
કોઈ ઉપકાર નહીં કરતા, આપણે બધા ફરજના ભાવ છે.
હા, આ તુછડો જવાબ ક્યારે નહીં આપવાનો.
બસ હવે.